મોરબીના સિરામિક ઉદ્યોગકારોમાં રોષ ફેલાયો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ગેસના ભાવમાં ઘટાડો થયો છતાં ગુજરાત ગેસ કંપનીએ માત્ર 3 રૂપિયાનો જ ઘટાડો કર્યો છે. સિરામિક પ્રોડક્ટ બનાવવામાં ગુજરાત ગેસ કંપની ગેસ પૂરો પાડે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ગેસના ભાવ અને ક્રૂડના ભાવની અંદર ખૂબ જ મોટો ઘટાડો થયો છે, જેથી કરીને લગભગ 8થી 10 રૂપિયા ગેસના ભાવમાં ઘટે તેવી ઉદ્યોગકારોની અપેક્ષા હતી. આગામી દિવસોમાં આ અંગે મોરબી સિરામિક એસોસિએશન ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે. ઉલ્લેખનીય છે કે મોરબીમાં 800થી વધુ સિરામિકના નાના મોટા કારખાના આવેલા છે. આ કારખાના થકી લાખો લોકોને રોજગારી મળે છે. સરકારને પણ સિરામિક ઉદ્યોગમાંથી કરોડો રૂપિયાનો ટેક્સ મળે છે, જેથી આ ઉદ્યોગને ફાયદો થાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
તો આ ઉદ્યોગોને ફાયદો કરવા માટે અથવા આગળ પ્રગતિશીલ બનાવવા માટે 8થી 10 રૂપિયા ઘટાડવા જરૂરી છે, બરોબર? નહીંતર આ ઉદ્યોગ લોંગ ટર્મ માટે એ પ્રોડક્શન કોસ્ટમાં સર્વાઈવ ના કરી શકે. આ એક બહુ મોટો પ્રશ્ન છે કે આંતરરાષ્ટ્રીય લેવલના ભાવ જ ઓછા છે તો ઘટાડવા જરૂરી છે, રીઝન સાથે પ્રૂફ છે. ઓકે, તો આ સિરામિક ઉદ્યોગ પ્રગતિશીલ કરવા માટે ગુજરાત ગેસ કંપનીએ અમને સપોર્ટ કરવો પડે.
દ્વારા 3 જ રૂપિયા ભાવ ઘટ્યા, આ જોઈને સિરામિક ઉદ્યોગકારો ખૂબ જ નારાજગી બતાવે છે અને ગુજરાત ગેસે ઓછામાં ઓછા 6-7 રૂપિયા તો ઘટાડવા જ જોઈએ એવી બધાને આશા હતી. માન્ય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ ઉર્જા મંત્રી છે, તેમજ અમારા અહીંના લોકલ ધારાસભ્યોને રજૂઆત કરશું અને સાંસદોને રજૂઆત કરશું અને જરૂર પડે તો સીએમ સાહેબને પણ રજૂઆત કરશું. કેમ કે આંતરરાષ્ટ્રીય ભાવ જો આવા તળિયાના ભાવ હોય અને ગુજરાત ગેસ ભાવ ના ઘટાડે તો ઉદ્યોગકારોને કારણ વગરનું મોટું ભારણ માથે રહે. અને